મિત્રો, આ એક સત્ય ઘટના છે કે નિશા અને સુનિલના છૂટાછેડાનો કેસ 4 વર્ષથી ચાલતો હોય છે. આજે તે બંનેના સગાવાલા અને બંને આજે કોર્ટમાં હાજર થવાના હોય છે અને જ્યારે તેઓ કોર્ટમાં હાજર થાય ત્યારે સંજયને પૂછવામાં આવે છે કે તને છૂટાછેડા મંજૂર છે? તો સંજય હા પાડે છે અને નિશાને પણ પૂછવામાં આવે છે કે તને છૂટાછેડા મંજૂર છે? તો તે પણ હા પાડે છે. ત્યારે નિશા જજ સાહેબને એક વિનંતી કરે છે કે મારે છૂટાછેડા પહેલાં મારે મારા પતિ સાથે એક રાત ગુજારવી છે. તો સાહેબ ઘડીક તો ગુસ્સે થઈ જાય છે અને કહેવા લાગે છે કે મેં તને છેલ્લા 6 મહિનાથી આના વિશે વિચારવાનું કહ્યું હતું અને અત્યારે તું તારા પતિ સાથે એક રાત ગુજારવાની વાત કરે છે. પરંતુ જજ સાહેબ પણ ઇન્સાન હતા, તેમના હૃદયમાં પણ પ્રેમ હતો અને તેઓ પણ પતિ પત્નીની ભાવના સમજી શકતા હતા. એટલે તેમણે નિશાને એક રાત માટે એના પતિ સાથે રહેવાની છૂટ આપી. પરંતુ નિશાના સગાવાલા તેને ખરું ખોટું કહેવા લાગ્યા અને કહેવા લાગ્યા કે છૂટાછેડા કરવાના હોય તો આવું શા માટે? એટલે જજ સાહેબે કહ્યું કે નિશાને એની રીતે જીવવાનો અધિકાર છે. જો આ બધું તમારે એને સમજાવી હતી તો 4 વર્ષથી કેસ ચાલે છે, તો તમારે ઘરે એને સમજાવી દેવી હતી. અહીંયા બહેસ કે ઝઘડો કરવાથી કોઈ ફાયદો નથી અને નિશાને હજુ પણ તેના પતિ સાથે રહેવાનો અધિકાર છે. હજુ તો છૂટાછેડા તો નથી થયા. જજ સાહેબ સંજયને પણ તેની સાથે એક રાત વિતાવવાનો હુકમ આપે છે. એટલે નિશા સંજયને કહે છે કે આપણે આપણા ઘરે રાત નથી રહેવાનું, આપણે હોટલમાં રાત ગુજારવાની છે. તો હું તમને કોલ કરી અને જણાવી દઈશ કે ક્યાં આવવાનું છે. એમ કરી બંને છૂટા પડે છે અને સાંજ પડે ત્યારે સાંજે 7 વાગ્યે સંજયને કોલ કરે છે કે આ જગ્યાએ હોટલમાં તમારે આવવાનું છે. એટલે સંજયને પણ તેને મળવાની ઉત્સુકતા હોય છે. તેને પણ પત્નીનો વિરહ સતાવતો હોય છે. એટલે તે હોટલમાં પહોંચી જાય છે ત્યારે નિશા ત્યાં આવી હોતી નથી. તે હોટલના રૂમમાં તેની રાહ જોવા લાગે છે. ત્યારે નિશા એક દુલ્હનની જેમ લાલ સાડી પહેરી અને ખૂબ તૈયાર થઈ અને તેના ઓરડામાં આવે છે અને તે ના જ્યારે લગ્ન થયા ત્યારે જેવી તૈયાર થઈ હતી તેવી સુંદર તૈયાર થઈને આવે છે અને સંજયની નજીક બેસી જાય છે. પણ સંજય એને કોઈ ભાવ દેતો નથી, એની સામું પણ જોતો નથી. એટલે નિશા એને મનાવવા લાગે છે અને એને નજીક જવાની કોશિશ કરે છે. નિશા કહેવા લાગે છે કે આજે રાત્રે તમારે જે કરવું હોય તે તમને છૂટ છે. એમ કરીને તે સંજયને ગળે લગાડવા જાય છે, પણ સંજયને આમાં કોઈ રસ હોતો નથી. તે તેને છોડાવી દે છે, પરંતુ નિશા ફૂલ રોમેન્ટિક મૂડમાં હોય છે અને કહે છે કે આવી સુંદર સ્ત્રીને, તૈયાર થયેલી સ્ત્રીને તમારા જેવા કોઈ 2% પુરુષ હશે કે એની તરફ આકર્ષાય નહીં અને બાહોમાં ભરવાનું મન ન થાય. તો સંજય કહે છે કે હું આ કરવા માટે અહીં નથી આવ્યો. નિશા કહેવા લાગી કે 4 વર્ષ થઈ ગયા તો પણ તમને મને મળવાનું મન કેમ ન થયું? તેને કહેવા લાગ્યો કે આપણે જ્યારે ભેગા હતા ત્યારે આપણે એ બાબતે તો ઝઘડો થતો હતો કે તમે મને જ્યાં સુધી ભોગ ભોગવવો હોય ત્યાં સુધી બહુ જ પ્રેમ કરતા અને પછી તમારું કાર્ય પૂરું થઈ જાય એટલે તમે પછી પ્રેમ ન કરતા, એટલે આપણે એ બાબતે ઝઘડો થતો, પરંતુ હું તને ખૂબ જ પ્રેમ કરતો હતો, પરંતુ તને એવું લાગતું હતું કે હું તને પ્રેમ નથી કરતો. તો સંજયે કહ્યું કે છૂટાછેડા છે તો પછી તેને યાદ કરીને કરવાનું પણ શું? તેણે તેના પતિને એક રાત માટે જે કરવું હોય તે કરવાનું કહ્યું, પણ તેના પતિએ કહ્યું તે મને આ માટે બોલાવ્યો હોય તો હું અહીંથી જતો રહીશ. એટલે તેની પત્નીએ કહ્યું કે મેં તમને આ માટે નથી બોલાવ્યા, પરંતુ 6 મહિના પહેલાં જેવો તમારો ચહેરો ખીલેલો, ચમકદાર અને હસતો હતો તે ચહેરો મુરઝાઈ ગયો છે. તે જોઈ મને લાગ્યું કે કંઈક કારણ છે, એટલા માટે એ પૂછવા માટે મેં અહીં એક રાત ગુજારવાનું નક્કી કર્યું છે. સંજય સાવ તૂટી ચૂક્યો હતો. એની આંખોમાં આંસુ આવી ગયા અને તે કહેવા લાગ્યો કે હવે મારે તારી સાથે વાત કરીને શું કરવાનું, કારણ કે હું થોડા જ દિવસનો મહેમાન છું, કારણ કે મને કેન્સર છે. એટલે નિશા તેને ગળે વળગી ગઈ અને તે રોવા લાગી. પરંતુ પછી પહેલાંની માફક બંને વચ્ચે જૂની વાતો યાદ કરી અને લડવા લાગ્યા અને બંને પડખું ફરી સૂઈ ગયા. હવે નિશા આ છેલ્લી વખત કીધું કે હજુ 1 કલાકની વાર છે, જો તમારે કોઈ પણ ઈચ્છા હોય તો હું તમને તમારી ઈચ્છા પૂરી કરવા માંગુ છું, એટલે તમે મારી સાથે જે કરવું હોય તે કરી શકો છો. પરંતુ સંજયે સાફ સાફ ના પાડી દીધી. એટલે સવારમાં પછી બંને 10 વાગ્યે કોર્ટમાં હાજર થયા અને જજે સંજયને પૂછ્યું કે જો તમે બંને રાતે ખુશ હોય અને જો નિર્ણય કર્યો હોય કે છૂટાછેડા નથી લેવા તો કહો. તો સંજયે સાફ સાફ ના પાડે છે, કારણ કે તેને ખબર હતી કે મારે થોડા દિવસ પછી મારું મૃત્યુ છે, એટલે નિશાને મારે તકલીફ દેવી નથી, એટલે તેને ના પાડી. પછી નિશાએ તો કેસ કરેલો હતો એટલે જ સાહેબને પૂછવાનું જ ન રહ્યું, પરંતુ કોર્ટનો નિયમ છે કે બંનેને પૂછવું જોઈએ. એટલે જજ સાહેબે નિશાને પૂછ્યું તો નિશાએ કહ્યું કે મારે હવે છૂટાછેડા નથી કરવાના અને મારે હવે સંજય સાથે જ રહેવાનું છે. એટલે સંજય ખૂબ રડવા લાગ્યો અને નિશા તેને ગળે લાગી ગઈ, ગળે વળગી પડી અને જજ સાહેબે તેમને સાથે રહેવાનો હુકમ આપ્યો. એટલે નિશાના ઘરના નિશાને આડોઅવળું કહેવા લાગ્યા, પણ જજ સાહેબ આગળ કાંઈ તેમનું કાંઈ ચાલ્યું નહીં અને હવે તેઓ બંને સુખેથી રહેવા લાગ્યા. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે. અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ અને આનંદ કરાવતા રહીએ અને કંઈક બોધ આપતા રહીએ. તો જય માતાજી મિત્રો.